હું એવું નથી કહેતો કે ભાઈ બંને ધારાસભ્યો ખોટા છે, ક્યાંક કોઈક મહદઅંશે એમની ભૂલ પણ હોઈ શકે અને હું મહદઅંશે એવું પણ માનું છું કે એમને એવો વિચાર કર્યો કે મારા પછી મારો પુત્ર ધારાસભ્ય બને અને એ અનુસહીએ પબ્લિક વચ્ચે જાય, એટલે એવું ઘણી વાત એવું થાય કે પોતેની તબિયત સારી ના હોય ને નાદુરસ્ત તબિયતના કારણે ઘણા આગ્રહ કરતા હોય ગ્રામજનો કે તમારા પુત્રને મોકલો, એ પણ આવશે તો પણ ચાલશે સાહેબ, તમે ભલે તમારી તબિયત સારી ના હોય, એવું પણ બનતું હોય છે ઘણી જગ્યા ઉપર. પરંતુ આપણે ધ્યાન રાખવાની ખૂબ જરૂર છે. મારા બંને ધારાસભ્ય મિત્રોની ભૂલ હોઈ શકે છે હું માનું છું, પરંતુ કાળજી રાખવી જોઈએ. આવી રીતના આપણે કોઈ આપણા દીકરાને મોકલીને ઉદ્ઘાટન ના કરવું જોઈએ એવું હું ચોક્કસપણેથી પણ માનું છું. સાથે કોઈક એવા સંજોગો ઊભા થયા હોઈ શકે કે જેના કારણે ધારાસભ્યએ આ કામ કરવું પડ્યું હોય. બાકી ધારાસભ્યો, બંને ધારાસભ્યો હું માનું છું કે બંને અનુભવી છે, મારા કરતાં પણ સિનિયર છે બંને ધારાસભ્યો, એટલે એવી ભૂલ કરે એવું હું માનતો નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક એવા સંજોગોની અંદર એમને એ પગલું ભરવું પડ્યું હશે અને એવા સંજોગોની અંદર એમને ત્યાં મોકલવું પડશે. ક્યાંક પ્રજાનો આગ્રહ પણ હોઈ શકે છે.